વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આ બધા મહેમાન આવી ગયા છે. હવે જવાનું છે આપણે અહીંયા હાલીને, એટલે ઠેઠ કન્ટિન્યુ વીડિયો બનાવો. અહીંયા હાલી જવાનું છે. તો આ અમારો મામાનો છોકરો, આ છે તીન, અમારા બા, અમારી ફેમિલીમાં એક આ બસું, એટલે અમે હાલીને જવાના છીએ. તો આ બધા મહેમાનો આવી ગયા. બસું નહીં આવતું હાલી. તો આવી તૈયારી કરી નાખી છે કંઈક. તો આ બધા અડધા તો પણ ફોટો શૂટ કરે છે. તો બધા આવી જાય પછી કમ્પ્લીટ, પછી આપણે હાલીને જવાનું છે. કન્ટિન્યુ વીડિયો બનાવી તો કમ્પ્લીટ થઈ ગયા. બધા ચા પાણી પી લે પછી ભાગી.
બધા મહેંદી ભાળે હાથમાં તો બધા એમ કે લગન હે એમ.
લાવે ચા લાવે. આ ડોયા મહેમાનને પહેલા જ, અમે બધા મહેમાન જ છે.
આમ તો મહેમાનને દેવાનું ને, આપણે તો ઘરના કહેવાય એમ.
તમે પેપે શું કહેશો?
બધે બે.
હાલો બોલો,
એ તો માવો સોલતા તો ઈ મને લે.
લાવો હાલો ચા. લાવો, બધી તૈયારી થાય છે. દેખાતું ને મને હો પાછું.
દેખાતું નહીં તો મને દેખાય ને, બસ લે.
બસ બસ ડટીને દે સા.
એક રાધા પીપીને ધોતે તો ઓલી પડી ઉડી.
ફાઇનિંગ મિત્રો, આવી રીતે બધા ચા પીવે છે. ચા પીને નીકળીએ આપણે. કન્ટિન્યુ વીડિયો બનાવી રહો, પછી રહી તો ફાઇનિંગ મિત્રો વિડીયોમાં બનાવી રહો. હાલો બધા ચા પીવો. સાઈન લાખ દેવાની તૈયારી થઈ ગઈ છે. હાલો રેડી. શેતાને કર્યો પૈસા લઈ જાઓ બધા, ઉઘરાવી લ્યો. તો આ બધા તૈયારી થઈ ગઈ છે. હવે જવાનું છે અહીંયા બધા હાલીને, એટલે કન્ટિન્યુ વીડિયો બનાવે તો હવે તો આવી બધી તૈયારી. લાવો ઓલી ધધાય આમ તો તમારું બધું છે એ તો આમ ધધાય રે. ફાઇનિંગ મિત્રો, આ અમારો એક ન્યૂ ફેમિલી આવું બસ સાર થઈ જશે. તો અહીંયા ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો વીડિયો કન્ટિન્યુ બનાવો.
હવે જઈશ.
હવે જવાનું છે અહીંયા બધા હાલીને, એટલે તો આ બધા તૈયાર થઈ જશે. તો કન્ટિન્યુ વીડિયો બનાવો. હવે જવાનું છે, તો આ તૈયારી થાય છે. તો હાલો વીડિયો કન્ટિન્યુ બનાવો. હવે જો આવી તૈયારી થઈ ગઈ, કમ્પ્લીટ થઈ જશે ને આવી બધી તૈયારી થઈ ગઈ છે. ધીમે ધીમે નીકળી જશે, એટલે કન્ટિન્યુ વીડિયો બનાવો. હા તો અમારા દર્શન નીકળી ગયો છે. બીજા બધા હારા છે. તો ખાસ વિડીયોમાં બના રહેતો કન્ટિન્યુ. નોથી બધા અડધા આગળ ને પાછળ ને એમ છે. ધીમે ધીમે એટલે બધા કન્ટિન્યુ વીડિયો બનાવે. તો હવે નીકળી છે હાલીને, ધીમે ધીમે જાય છે ખોડિયારમાં એ આવત. એટલે હવે તો નીકળ્યા છે ગામની બહાર. તો કન્ટિન્યુ વીડિયો બનાવી તો હવે જાય છે ધીમે ધીમે. અડધા હાલી વાહન, અડધા આગળ ને એમ છે. હાલો બધા ધીમે ધીમે હાલો તો પોકી દો જબર. હાલો પ્રતિક, ધીમે ધીમે બધા નીકળી જશે. તો આ કન્ટિન્યુ વીડિયો બનાવે તો ધીમે ધીમે અડધા વાહરી જાય છે ને અડધા થોડાક, હું તો હજી ગામમાં જ છે નીચા કોટલા, પણ હવે અડધા ધીમે ધીમે હાલે છે. અત્યાર દિનાથી કન્ટિન્યુ વિડીયોમાં કેમ છે ખાસ ફૂલ કોઈ હાલે નહીં ને મિત્રો બધા વાહ ધીમે ધીમે છે. તો ખાસ વીડિયો બના રહેજો ને. આવી રીતે બધા થોડાક અડધેક પગી જશે. આમ તો કાટીકડા આવવા આવ્યું છે અને અડધા બધા તો વાહ છે ને અડધા અમે અહીંયા. તો નાના નાના કૂતરા ભણવા મળ્યા છે. એને આમ હોય ને તો આ બધા માણસો નવા નવા. આ મારા પપ્પા આગળ છે, ત્રણ જણાને ઉગાડા પગે માનતા, એક મારે, મારા પપ્પાને અને મારા બાને. એ તો હળવું હળવું હાલ્યા જાય છે, હું એની પાછળ છું. બીજા બધા વાહ છે. ધીમે ધીમે હાલા થાય, જેમ હલાય એની ઉપર આધાર. થોડોક તડકો તો છે એટલે ભોં તો થકે, પણ હાલ છે ધીમે ધીમે. ખોડિયારની તૈયારી તો ધીમે ધીમે થાય છે. તો કન્ટિન્યુ વીડિયો બના રહેજો. થોડોક થોડો કટકા લઈ તમને કેમ તે બધું તો કવર કરી આવી જશે ને રાણીવાડા વટી જશે. રાણી છે આ તો કેનાલ જાય છે હળવું હળવું.
હળવું હળવું હાલ્યા જાય છે. રાણીવાડા તો વટી ગયા છે. તડકો થોડોક ઓછો પડી ગયો છે એટલે હળવું હળવું પાછા હાલવા માંડ્યા છે. પોરો ત્યાં ખાધો ને, પણ હવે જોઈએ આગળ ધીમે ધીમે નીકળીએ છે. આવડે તો વાહે છે મારા પપ્પાને. ધીમે ધીમે જાય છે, તો કન્ટિન્યુ વીડિયો બનાવી દો. કેમ કે હવે તડકો ઓછો પડી ગયો એટલે હવે હાલવાની મજા આવે છે. હવે ધીમે ધીમે બધા હેલા જાય ગયા છે. જો પોરો ખાઈ ગયા છે, થોડુંક હાલ્યા પછી હવે પોરો ખાઈ ગયા છે. કેમ તે કપસા બહુ હતા ને ઠેઠ સુધી, એટલે ખૂદતા બીજું વાંધો કાંઈ ગરમ નહોતા લાગતા, પણ ખૂદતા. હવે અહીંથી જવાનું છે કે ભાઈ હવે અહીંથી ઓરું પડે એટલે અહીંથી વ્યવહાર, નકર ભગુડા ને બગદાણા લેવાનું નહીં, એટલે ડાયરેક્ટ અહીંથી વ્યવહાર. બધા તો પોરો ખાય છે. લાવો પાણી, હાલો. થોડુંક જ આગું છે, લોંગલી વટી ગયા છે ને કારણ થોડોક બધું આળો પુલ છે ને એ ઉપરથી જાય હેઠે અમે હાલ્યા જઈએ છીએ. ટૂંક સમયમાં નીકળી ગયા. આમ તો હવે આવો છે ગેડો. ધીમે ધીમે, કેમ તો કપસા ઓલા છે ને એટલે બધું તો બ્રેકગ્રાઉન્ડ જો આમાં તો ફોલ લાઈન છે. ધીમે ધીમે નીકળી જશે. કેમ તે હવે ટૂંક જ સમયમાં પહોંચી જવાનું. કુટોડા જઈને તમને ચોકડી આવી ગઈ છે અને ના તો વિરામ કરી લીધો છે. બધા નાસ્તો કરે છે, મેં પણ નાસ્તો કરી લીધો છે. ગાંઠિયા ને એવું છે, થોડું થોડું નાસ્તો કરી લઈએ પછી ધીમે ધીમે હાલવા મળી. અમારા મમ્મીની આવી ગયા. કેમ છે, થાકી જા?
થાકી શું ભાઈ?
અહીંયા થાય કાલે. બીજા બધા તો અમારા પપ્પા. કેમ લાગ્યું કપચી? આવું કંઈક છે તો બાબા સીતારામની મઢી છે રામાપીરની. અને હવે તો આ બધા ઉપાડે છે, ભૂખા છે. આપણે પણ નાસ્તો કરી લીધો છે, હવે ધીમે ધીમે નીકળવાનું છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દો. ફાઇનલી મિત્રો તો અંધારું થઈ ગયું છે ને કુટવડા થોડુંક આગું છે. નાસ્તો બાસ્તો કરીને નીકળ્યા. થોડીક હવે હાવેજની બીક છે ને હળવું હાલ્યા જાય છે. હવે રોડ આવી ગયો છે કંઈક સારો. હું ધીમે ધીમે હાલ્યા જાય છે. તો હવે ખોટવડા પગી જાય. આમ અંધારું છે થોડું, ધીમે ધીમે થોડોક અંધારું થઈ ગયું છે. તમે વિડીયોમાં ખાસ બના રહેજો. કેમ કે હવે અંધારું થઈ ગયું એટલે અમે વસ ઉતારશું. કેમ કે હવે બેટરી રાખવું પડશે ને, થોડીક ગાળીઓ આવે એટલે એની માટે. મારા માસી ઘરે આવી ગયો છે ખોટવડા. ચા પાણી પી લીધા છે, હવે ભાગી છે. કેમ છે ચાર્જિંગ નહોતું ને એટલે વ્લોગ નહોતો ચાલો. જો બધા હવે ભાગ્યા છે ચા પાણી પીને. આ છે મારા માછા, આ અમારા કાળુભાઈ. હાલો કાળુભાઈ, ભાગશું હવે. પોરો ખાઈ લીધો છે, હવે ધીમે ધીમે ભાગી મણ પર પોગી ગયા છે. થોડોક આગું છે. હનુમાન દાદાએ પોરો ખાધો છે. થોડોક તો આમ હાલવાની મજા આવે, પણ થોડોક શું કહેવાય કપસી છે એટલે એના કારણે થાકી જાય બધા. તો અહીંયા છે હનુમાન દાદાનું મંદિર. મંદિર તો બેન છે. કેમ લાગ્યું? તો ધીમે ધીમે 11 વાગી જશે. હવે મણ પરથી નીકળી એટલે હવે સાચી ગાડીઓ આવશે. એટલે ખાસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેતો. તો આ બધા પોરો ખાય છે, બે ગાડીઓ વાળા હજી વાહે છે. હવે ધીમે ધીમે નીકળીએ મણ પર. હવે આવે થોડુંક જ આગું છે. ગાડીઓને આવી જાય ઇલાકો જોરદાર અને ફૂલ બીક વાળો ઇલાકો. આમાં બધે આવી જ નથી, બધી ઘેર જ અને છે ઉઘાડા પગે વાંધો. એટલે હવે તો આવડા બે ટુ વ્હીલ વાળા છે, એક પાછળ છે. ધીમે ધીમે જાય છે. હવે ડુંગરાનું લોકેશન જોવો તમે.
કેમ કે ફૂલ આવી જ નહીં બીક. એક તો વાહે ગાડી છે, બે તો ગાડીઓ રાખે, અલાઉડ જ નથી અહીંયા બગદાણાથી. અમે આવી છીએ સ્પેશિયલ અને ફૂલ ઇલાકો તો આવી તો હવે આ ડુંગરા ઇલાકો તો એકલા ડુંગરા ડુંગરા જ ત્યાં હવે દેખાતું જ નહીં. હવે ધીમે ધીમે હેરા જાય છે બધા. કેમ કે હવે થોડીક આમ બીક લાગે છે. ડુંગરા જોવો તમે, ઢાળ ફૂલ ગોળાયા છે. આવું બધું ધીમે ધીમે છે. તો ધીમે ધીમે કેળો છે તો તમે કાંકરા વાળો ઇલાકો છે એટલે ખૂતે એમ કેમ કે ઉઘાડા પગી હોય એટલે હવે કાંકરા ખૂતે. ધીમે ધીમે છે, હવે ધીમે ધીમે જવા દઈએ. ખાસ વીડિયો બનાવી દેજો. તો મિત્રો આમાં અહીંયા એન્ટ્રી ન હોય કોઈની, પણ મિત્રો આવી રીતે જો આ ખોડિયારમાંનું મંદિર છે. તો બોલો ખોડિયાર માતની જય. તો મિત્રો બધા જય પગે લાગી લ્યો તો. અને આવું કંઈક લોકેશન છે, હું તમને દેખાડું. તો હવે ધીમે ધીમે પગે લાગી લઈ બધા.
એને મોઢા ઈ ખોટું કે આપણે નિશા કરે.
માતાજીના દર્શન ખોડિયારમાંના કરી લીધા છે. ધીમે ધીમે નીકળી જશે હવે પાછા ગાડીઓ તરફ. થોડીક ગાડીઓ આવશે હવે, બહુ નહીં આવે, પણ હવે અઘરી હતી થોડીક વહી ગઈ. કેમ તે વિડીયોમાં એમ ન લઈ શકું, તે અજવાળું ઓછું પડે. ટુ વ્હીલનું બે હોય પણ એ તો સીધી રાખવાની. ધીમે ધીમે હેલા થઈ છે અને પગ થઈ જશે હાવ લાલ. ધીમે ધીમે હેલા થઈ છે. હવે કાંઈ બીક બહુ છે નહીં, હજી આ ડુંગરા જ છે એટલે આવું કંઈક છે. ધીમે ધીમે હેલા થઈ છે. એક ગાડી પાછળ એક આમાં આગળ દેખાતી છે તમને. આવા કાંકરા છે ને એ બહુ નડે. તો ધીમે ધીમે શેરડી બધા પગી જશે ને જો આપણે અહીંયા ટુ વ્હીલ વાળા પોરો ખાય છે, અમે હળવું હળવું હાલવા માંડ્યા છે. અમે આગળ પોરો ખાધો, હું ને મારા પપ્પા વારે ગયા છે. કપસા બહુ કૂતે જો લાડ દાળ જે પગી જાય. ધીમે ધીમે હાલા જાય. થોડુંક જ આવ અહીંથી આગું છે, પણ આડી ઉધર ગામ છે તો આવું કંઈક બંધ છે અત્યારે. ધીમે ધીમે શેરડી ઉધર પગી ગયા છે. અંધારું ખાસ હતું એટલે રામભાઈ માળીનું છે હો બાબા. અહીંયા પગી ગયા છે ને થોડુંક આગું છે. સવાર પડી ગયો, આમ તો 6 વાગી જશે, 6 ને 10-12 મિનિટ છે. કેમ કે આ કાંકરીના કારણે રોડ ખરાબ હોય ને એટલે ખૂતા કરે, એટલે હલાય જ નહીં. કેમ તે પહેલાં તપેરું હોય ને પછી આ આખી રાત ખૂતે. આ રોડ ખરાબ છે એના કારણે જો હવે અહીંયા પગી જા, થોડોક ગેટ આગો છે, પણ અત્યારે તેમ જ લાગે આવું પૂરું થઈ ગયું. કેમ તે વાંધો એ કાંકરી ખૂતે નહીં. તો આ મારા પપ્પા અહીંયા, મારા મમ્મી અહીંયા, હું એક સેલારી ગયો. કેમ તે આમાં હલાયો જ ને, કેળો જ ખરાબ છે. કાંકરી ખૂતે એટલે તરત ડાયરેક્ટ પગ ઊંચો જ થઈ જાય. ધીમે ધીમે હેલા જાય છે. તો કન્ટિન્યુ વીડિયો બનાવી દો. થોડોક ગેટ આગળ છે અહીંયા ખોડલધામ, તો ના જઈને તમને વીડિયો બતાવું. ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહો. લાઇક, શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો ધીમે ધીમે હાલતી આપણે આગળ રહી ગઈ છે ને આપણે આ શોર્ટકટ લઈ લીધો છે, એટલે કન્ટિન્યુ વીડિયો બનાવી લેજો. એ ગેટ હતો ને એ થોડોક આગળ છે, આપણે આ શોર્ટકટ લેવાનો છે. કેમ કે થોડુંક મોડું થઈ ગયું છે એટલે, નકર તો આપણે વહેલા જ થોડુંક આગળ છે એ ગેટ.
પણ આ કે બધું આમ તો શોર્ટકટ છે. એટલે આવી રીતે તો બધા હળવું હાલ્યા જાય છે. જો લોકેશન કેમ પણ છે, પાલીતાણા ડુંગરો. તો આવી રીતે ધીમે ધીમે હાલ્યા જાય છે. આ શોર્ટકટ છે અને આંબાની વાડીઓ આવે છે, તમને હું દેખાડી. ધીમે ધીમે હાલ્યા જાય છે, કેમ તો વેલિડિટી પૂરી થાય છે. આ કાંકરા કૂદી કૂદીને જો કેરીનો આ બાગ જોરદાર. આમ જો કોબી તમને આવો કાંઈક બગીચો છે. કેમ કે અહીંથી મિત્રો જાય ને તો ઓલો રોડેથી આ શોર્ટકટ સીધો ઓલા પણ મંદિરે નીકળે, અને ઓલો રોડે જાય તો ફરવા જવું પડે. એટલે ધીમે ધીમે હાલ્યા જાય છે. ખાસ વિડીયોમાં બનાવે તો લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ધીમે ધીમે હાલ્યા તમને કેરીનો બાગ દેખાડું. બગીચો તમે નહીં જોયું હોય એવી કેરી, કાગડા કેરી ને કેસર કેરી. ખાસ જો ધીમે ધીમે હાલ્યા જાય છે. કેમ કે કાંકરા તો ખૂતે પણ ઓછા એમ. કાં બા ધીમે ધીમે હાલ્યા જાય છે.
ધીમે ધીમે હાલ્યા જાય.
અને જો આ તમને કેરી દેખાડો, ઓ જોવો તમે ઉપર જોવો તમે કેરીનો ફાલ જ મિત્રો ઓણ એવું આવે છે ને, તમે લગડા કેરી કેરી. કેમ કે કેરી તો મિત્રો તમે જોઈ છે, પણ આ બગીચો છે આખો. આ દેખાય ને અહીંયા સુધી બગીચો. આપણે ઓલે પણ જવાનું છે અહીંયા મંદિર, આમ ફરી ફરીને. એટલે એવું બધું છે. બગીચો કેરીનો સારો છે. હવે તો કાશી હે, નકર તો તોડવાનો કંઈક સાંસ કરે. પછી કેળું છે આગળ ઓલા પણ છે જરી, એવું બધું છે. ઓલા હાલો વાળા અમારે હારે હતા, થોડાક આગળ વી છે. આ કેરી દો તમને ત્યાં. આવી રીતે બગીચો જોરદાર છે. તો ઠેઠ સુધી કેરીનો બાગ હતી, જ્યાં નજર દેખાય ના સુધી કેરી કેરી કેરી. આવી રીતે હળવું હળવું હાલ્યા જાય છે. ઓલા પણ કેરીનો બગીચો છે, આ બાજુ કેરીનો, બધામાં ફૂલ કેરી આવે રે. પણ એ કાચી મિત્રો, એવું ધીમે ધીમે હાલ્યા જાય છે. કેમ તે હવે કાંકરા ખુદી ખુદીને ને પગ હાવળા થઈ ગયા છે. એકવાર બગીચો જોવો તમે, એક પણ કૂતરો અમારે યારે આવેલો છે. કી ગામથી આવો? શેરડી ગામથી અમારે યાર વારથી હાલીને આવ્યો છે. એને એક બે બિસ્કિટ ખવડાવી દીધા છે. ધીમે ધીમે નીકળી જશે. હવે તમને દેખાડું, અહીંયા પોગી જાય પછી. કેમ કે આ શોર્ટકટ છે એટલે અહીંથી સારું પડે, એટલે કાંઈ કા પોગી જાય. તો હાલો કન્ટિન્યુ વીડિયો બનાવે. તો હવે અયાવત જઈને તમને દેખાડી. કેમ તો હવે બે ફોનમાં બેટરી ઓછું છે એટલે ના જઈને તમને દેખાડી. તો ખાસ વિડીયોમાં બનાવો હોય તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે સંપૂર્ણ રીતે તમને ખોડિયારમાંના દર્શન કરાવી, ના પડખે ડેમ છે, ટોટલિંગ વસ્તુના દર્શન કરાવી. તો ખાસ વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. હજી હું તમને દેખાડી. તો હવે ના જઈને દેખાડો. હાલો મળીશું હવે ના જઈને. કેટલા ટાઈમથી વાટ હતી તે અયાવત કારે આવે, તો ધીમે ધીમે હાલીને પગી જશે અયાવત. જો આ તમને દેખાડી દઉં ધજાના દર્શન. આ હમો છે ગેટ, ધજા.
માઇન માઇન પોગી જશે. આજ પૂરી ઈચ્છા હતી તે નહીં પોગાય, પણ રાતે પણ ગાડીઓમાં હાલીને પોગી જા. યા ખોડિયારમાં દયા હતી. તો તમને ધજાના દર્શન કરાવી દઉં. હવે ના ઉભા રહે, પછી આપણે જઈ બોલાવી ને. જો આવડા બધા અડધા પોગી જશે, હું મારા પપ્પા રહી ગયા વાહે. ધીમે ધીમે જાય છે. તો ખાસ વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, કેમ તો હું તમને બધું દેખાડી સ્ટેપ બાય સ્ટેપ. પણ હજી મારે નાહવાનું છે, પછી લાપસી ધરવાની, પછી તમને બધું દેખાડી. અત્યારે આ જય બોલાવીને પછી તમને વિડીયો ડ્રોપ કરી દે, પછી તમને દેખાડી. કન્ટિન્યુ વીડિયો બનાવી દેજો. જો આવું કંઈક છે અહીંયા હવે ખોડલધામ ડેમની કાંઠે સંપૂર્ણ રીતે પોગી જ જશે. હવે જય બોલાવવાની છે. માની બોલો શીખોતેર માની
રાંદલમાની કાળ ભૈરવ દાદાની સાવનમાની
જય, જય, બોલો પટ્ટાપીર દાદાની
જય.
આવી રીતે જો મિત્રો પોગી જશે અહીંયા ખોડલધામ. ધીમે ધીમે તો ખાસ પોગી જશે. આજ તો કૂતરો એટલે તમારે ઘણો ને ઠેઠથી હારે આવેલો છે, એટલે ટેપ બાય ટેપ તમને કહું. જો આવી દુકાનો કંઈક છે, પોગી જશે આપણે ખોડલધામ અહીંયા ગેટની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. અહીંયા શરીફળને મળે છે.
બોલો ખોડિયાર માની રાંદલ માની સિકોતર માની કાળ ભૈરવ દાદાની
જય, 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 જય. આવી રીતે જો ખોડિયાર માનું. બોલો પીર દાદાની
જય.
આવી રીતે અંદર પગી જશે એન્ટ્રી.
બોલો ખોડિયાર માની રાંદલ માની સિકોતર માની કાળ ભૈરવ દાદાની.
જય, જય. આવી રીતે બધા ધીમે ધીમે પગી જશે સ્ટેપ બાય સ્ટેપ.
ઉતરે આવ્યા છે બધા, આવ્યા બાપુ આમ લે હારે હાલીને આવ્યા, તમારે હારે આવ્યા.
આવી રીતે ખોડલધામ છે સ્ટેપ બાય. તો જવાનું કરવા જવાનું છે, એટલે બધા કમ્પ્લીટ થઈ ગયા છે, પ્રસાદી બની ગઈ છે. આ પેંડા ધરવા જવાનું છે. અડધા બધા આમ બેઠા, અડધા ઓલા પણ છે. હવે જવાનું છે પ્રસાદી કરવા, એટલે કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. આપણે પ્રસાદીનું જવાનું કરીએ એવી, પછી કન્ટિન્યુ વીડિયો બનાવો. કેમ કે અત્યાર સુધી કપડાં નાહી તો ને હું ઉજાગરો હતો, એટલે ઉજ્જર હતો, એટલે તમને વીડિયો દેખાડ્યું નહીં. હવે જવાનું કરવા જવાનું છે ને, એટલે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયું. અને હવે તમને હું ખોડિયારમાંના દર્શન કરાવું. અને હજી મિત્રો મેં સપલા તો પહેરા જ ને, માનતા છે એ હવે પૂરી થાય, પણ આ તો જવાનું થઈ જાય પછી કન્ટિન્યુ વીડિયો બના રહેજો. અહીં જવાનું કરવાનું તૈયારી છે, તો હવે આપણે ના જઈએ. આ પેંડા ને એવું છે, હવે ધરી દેવાનું છે. હવે દિન તૈયારી થઈ ગઈ છે. જો જાય છે ને હવે તો સાંડલો બાંડલો કરી એક તો આ આગળ નીકળી ગયા છે. ધીમે ધીમે જાય છે જવાનું કરવા. તો ખાસ વીડિયો બના રહેજો, આપણે જવાનું કરવાનું છે અને ખોડિયારમાં તમને દર્શન કરવાના છે, એટલે ધીમે ધીમે જાય છે. ફોન તો હજી મને તકે છે. થઈ ગઈ છે, જાય છે હળવું હળવું. તો હવે ધીમે ધીમે જો હવે કંઈક થાળ છે ખોડિયારમાં ધરવા માટે, તો બધા અડધા આગળ પાછળ વાહે છે અને અડધા છેલ્લે. ધીમે ધીમે જાય છે હળવું હળવું વહેલા જાય, પછી ના જઈને તમને દેખાડું કે એવું છે થાળ. અને તો આ કંઈક મંદિરનું લોકેશન છે, એટલે ખાસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. દર્શન કરી આવી, પેલા શરીફળ વધરી આવી, પછી જવાનું છે અંદર. બધા આવી જાય છે, લાઈનમાં જ છે જો બધા. શરીફળ વધરાઈની વાટે છે, ઓલા પણ શરીફળ વધરી લે પછી આપણે જવાનું છે. તો આ બધા લાઈનમાં શરીફળ આવી દરવાજા આવી છે, શરીફળ વધરાઈ ગયું છે. બોલો ખોડિયાર માની જય.
ગોરધનભાઈ આવી ગયા હમણાં આવ્યા કોઈને શીખી ગયા તો બે માણસ ગાડી ચડે રાતમાં.
જેવા લખે કરમ ખોડિયાર લખજે તારા હાથે, અમે રે છોડી દીધું જીવન તારા માથે.
મારી ખોડલ તારું સપનું પૂરું કરશે, ભૈલા કરશે.
દર્શન કરી લીધા છે ને હવે ફટાફટ દાદાના કરી લઈએ, પછી આપણે બહાર નીકળીને ફોટોશૂટ થોડોક હતું એ કરી લીધું છે. આમ તો અમારા કાકા આ તો થાળ લઈને જાય છે, એટલે આ રીતે બધું થાળ ને લોકો લોકો વગેરે વગેરે હે. થોડુંક જ કામ બાકી છે. પ્રસાદી લઈને હવે ફૂલ તૈયારી છે પ્રસાદી લેવાની, એટલે હવે થોડીક વિડીયોમાં.